કાકી, તી કંથાનું મુહૂર્ત કઈ છે? બધા છોકરા પતંગ સગાવવા માંડ્યા તી હે, એને તૈયારી નથી કરવાની તમારે? હા, કરવાની છે. તી કંથા તો 5:30 વાગે જ છે. ગુરાણીમાને પૂછ્યું તો તે મેં કીધું ભલે ને છોકરા બિસાડા મોજ કરે, બધા માંડ ભેગા થયા. આમાં સકલી ની એ જો બપોરે આવ્યા ખાવા ટાણે, તે બસ બિસાડી એને આજ મજા આવે ને, બધા ભેગા થયા હોય હગાવાલાના હે, એટલે નણંદ ભોજાઈ બધી ભલે ને ઘડીક વાર ઉડાડી લઈએ ને મજા કરી લઈએ, બરાબર ને? ઠીક, એવું છે સર. હા, સાંભળ્યું કે સકલીના વડા હહરાને બહુ જ મજા નથી. હા, શું છે? હા, એવું છે. આ ટાઈટ ના હો વયા નારીએ, મને તો એવી શંકા છે. બધા બહુ કહે કે બહુ માંદા છે ને બધા બહુ ભાવ પૂછવા જાય ને. એ સોરી સેજલી ભાભી, અમારા દાદાને હજી કંઈ થવાનું નથી, 5 વર્ષ એમને ટકવાનું છે. મને એવી શંકા છે, તને તો બહુ શંકા છે, ઘણી ઉલ્લી જવાની. અમારે હજી રાખવા છે દાદાને. અને કાંઈ એવું બધું છે નહીં. મારા હાહુને એમ થાય છે કે વધારે મજા નથી. અમારા મંગુબેનને તેડાવ્યા ને એટલે એને એમ કહેતા હતા કે વધારે મજા નથી, બાકી તો મજા જ છે દાદાને, કાંઈ વાંધો નથી. સકલી, તને કોણ અટકું કરે? તું ફોટા પાડ ને, આવેલે ટીનાનો ભાઈ તને પાડી દે હતી, ફોટા પાડ ને આઈફોનમાં. હે સરા, હરખા પાડજે ઢોલિયા. એ સરા, તાર પાસે ફોન તો મસ્તીનો છે 1.5 લાખ વાળો, પણ પાડજે મસ્તીના માર ભાઈ. મસ્ત આવો બધે આમ પતંગ વસમાં ને હું ને સકલો બે એક એક સાઈડમાં હો. હા, મસ્ત પાડી, મસ્ત પાડી. મારા પાસે ફોન છે ને એવા જ ફોટા મસ્ત જ આવવાના છે. જો ત્યાં સકલા જમાનો જાય ઉગીને ઊભા થયા ને 1.5-1.5 લાખના ફોન હે. આપણે જોઈએ તો આપણે પતંગે નહોતા જોયા ઉત્તરાયણમાં હે. કોથરી બાંધી દેતા, કોથરીને દોરી બાંધી દેતા ને કાં તો કાગળનો પતંગ બનાવતા આપણે, ઓલો ગોપાલની ને કોથરી હોય એના પતંગ બનાવી દેતા જઈને આપણે. એમાં પછી દોરો બાંધી, ઓલો હીવણીયો દોરો, અને એ ઓલા માંડવીના ભૂકાના ઢગલા હોય ને એમાં એ પતંગ ચગતો મૂકી દેવાનો. પતંગ કોઈ દી કોઈ લઈ આવી ના દેતા, એકાદો પતંગ માંડ આવતો 2-3 વર્ષે એકવાર. સકલી, હું ફોટો પાડીને એટલી વાર કંઈ બોલવાનું નથી, મારે સિરિયસ થઈને આમ બેસવાનું હોય, પછી ફોટો ખરાબ આવે. સરખા ઊભા નહીં તો ફોટો મસ્તીનો આવે, એકદમ આમ એટીટ્યૂડમાં લાગીએ આપણે. એને ઓલો ખા ખા ખીખી ખીખી તારી જેમ કરીએ ને પછી ફોટામાં આવે વાંકા ચૂકા મોઢા. પછી તો એમ કે મારા ફોટા ખરાબ આવે. હરખી ઊભી રહે તો મસ્ત ફોટો આવે ને. સોરી, તાર છોકરાને ભેગો લઈ લે, ફોટામાં ભેગો લઈ લે, બિસાડો એકલો ઊભો પડી જાય ત્યાંથી. એ સોનકી માસી, એને ન્યા જ નકો ઊભો ત્યાં અમને ફોટા નહીં પાડવા દે, કૌરાઈને ખાવા લેવરાય. છોકરા આજ હવાનો પતંગ પતંગ પાંચ છ પતંગ તોડી ફાડી નાખ્યા, કોઈને ઉડાડવા નથી દેતો. હવે થાય કોણ એક પતંગ પકડીને ઊભો, ભલે ઊભો ન્યા, ફોટા બોટા કંઈ પાડવા નથી. બધાને કોવરાવે રહ્યો છે, બધાને થકવી દીધું. બધા ક્યાં નાખે સકલી આને કંઈ કે ને સકલી આને કંઈ કેમ, બચ્ચાણા બધાને ઓલો દોર કાપતો આવીને પતંગ કાપી નાખે. ચકી બેન, હવે ફોટા પડાઈ ગયા, ચગાવવા માંડો પતંગ, ચગાવવા માંડો, પછી કંથાનું ને બધું ચાલુ થઈ જાય તો કઈ તમે પતંગનો હરખ પૂરો કરી શકે. ફોટા પાડીને જ ખાલી સ્ટેટસમાં લગાવવાના કે અમે આમ ઊભા ને આમ ઊભા ને આમ પતંગ ચગાવ્યા. ચગાવતા તો સૌ નહીં. એમ જ હોય, વધારે પડતું એમ જ હોય, બધા ફોટા પાડી પાડીને મૂકે. પતંગ તો ઘડીક વાર સગાવ્યો હોય તો સગાવ્યો, નક નાય સગાવે, પેતરા મારે ખાલી ખોટા. એ સર સંપાડી ઓલા બે જતા નવા નવા મંગલો ને ટીના ભાભી બે મંડાણા પતંગ સગાવવાના, બધે તો ઊંચો પતંગ ગયો, રાતો સોર જેવો પતંગ જતા. મંગો ભાઈ તો મોજમાં આવી ગયા, ટીના ભાભી ફિરકી પકડાઈ હતી.
એ તો હું ક્યારની જોઉં છું, ટીના ભાભી પાછળ ફેરકી પકડીને મંગલોભાઈ પતંગ સગાવે, એટલે તો ઓછો પતંગ સગતી એ પેત્રો મારે ટીના ભાભી આમાં મંગલોભાઈ હો. હા સકી બેન, હવે તમે સગાવો બીજું હું પતંગ. આ ડીજેમાં તો ગીત એવા એવા વાગે છે ને, મસ્ત મજા આવી જાય હો પતંગ ઉડાડવાની. ચંપા દીદી, ચકી દીદી, મોજ જ પડી જાય. ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય. Ton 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 ton. ओ कहने का तो खेल है, पर तेरी नजर मांझा और मेरा दिल पतंग है। मांझे से लिपटी हुई पतंग उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, ઉડી ઉડી જાય.
<laughs> કાયપો છે હો.
જોઈએ ને મંગલે કાપી નાખ્યો, બાકી ઓલે બાજુવાળાને ક્યારના ફટક્યા હતા. મંગલે આજ ચોથો પતંગ કાપ્યો છે એનો, આવ્યો ને ત્યારનો હું જોઉં છું. ભાઈ કોનો છે? મારો પતંગ સગામ કોઈ ના પૂગે, એક નંબર. પેલો નંબર આવે મંગલાભાઈનો. હા. તઈ કે ને ભાઈ તારો કાં તઈ પછી ક્યાંથી પૂગે? તો ચોખા દયા ને સુંદર જ સબ, આમાં કાંઈ ફેરફાર છે નહીં, એમાં લાંબા ટૂંકું જોવાનું છે નહીં હવે. ઓહો સંસકીય, ધ્યાન રાખજે, પતંગ કપાઈ જાય. નીચે ઓલો ઘેલો ઊભો છે, ઘેલો બધાને પતંગ ચોરી જાય છે. જેના જેના પતંગ કપાઈ જાય છે ને બધાને પતંગ લઈ જ લે છે ઘેલો. આપણો પતંગ કપાવાના દે સકીબેન ને સક્કા જીજાજીને ઈ ઉડાડે ને તો જ આપણો પતંગ ઈ કાપી શકે, બાકી મંગલાભાઈનો કામ નથી. ગમે એવો એક નંબર હોય ઉડાડવા વાળીનો, એનો પતંગ આમ ઉડે છે એટલે આપણા પતંગને અડે નહીં. આપણો પતંગ પવન આમ છે ને એટલે આપણો પતંગ આમ જાય છે.
જોયું ને ટીના, કેમ કાપું છું બધાના પતંગ, હે? આજ તો અમે ફિરકી પકડવામાં તમે છો ને એટલે વાંધો નથી. આજ મારા પતંગ બધાના કપાઈ જાય છે, લકી છો તમે.
હવે એમાં મંગેશ કાંઈ તમે તમે ન કરવાનું હોય, હાલે ઈ તો. હે માંઝા મેરા મેરા, હે માંઝા મેરા, કિસી પતંગ કો કાટે है કે તેરી હમેના. ઉડે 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 પતંગ જાનુ ઉડે પતંગ, તારો પતંગ રે ઉડે મારી જાનુડી. મંગલા, ધ્યાન રાખજે, મારો પતંગ કપાણો તો હું ધ્યાન રાખજે, ટીનાની સોટલી કાપી નાખી. મારો પતંગ ના કપાવા દે, હું બે જ પતંગ લઈને આવી છું, કપાવો ના જોઈએ મારો પતંગ.
તારો પતંગ તો કાપે પાર ભૂતળી, ધ્યાન રાખ તો ધ્યાન રાખ, હમણાં કાપી જ નાખો તારો પતંગ. આ તો પવન આમ વહી ગયો ને એટલે અમારો પતંગ આમ ભાગે છે, તારો આમ જાય છે.
છોકરાએ સોનલબેનને કહું તે ધરાઈને નાસ્તો કર્યો એટલે આ ખમણ ઢોકળા વહીતા, થોડાક મમરાના લાડવા વહીતા. મેં કીધું પાછા ભૂખા થાય ને તો ખાય, નકર પછી કંથામાં આમ એ સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ ને એ બધું એ ખાય. પણ અત્યારે મેં કીધું ભૂખા થયા, પતંગ સગાઈ સગાઈને થોડોક ગરમા ગરમ નાસ્તો કરતા ને મજા આવે. સકલી ને સકોડીઓ ને આવ્યા ને આજ મને હરખનો પાર નથી. બિસાડીને આવવા ના દે સર, અહીં કીધું રાખે કે દાદાને મજા નથી, દાદાને મજા નથી કરી કરીને મારી દીકરીને બે પળ કરી લીધી. કામ જ કરાવી રાખેલું વડી એની કંઈ વડી વહુ કરતી નથી હો. એ હાવ એ તો બહુ છે બાપા હાર હોળીમાં દીકરી હાવ કામ કરી કરીને ઢોળા કરી કરીને નોકરી હાવ થાકી છે. હા, એ તો શું થાય છે, સકલું હાંભળી જાય પછી દુઃખ લાગી જાય, ખોટું લાગી જાય, એના કરતાં વાતો ના કરાય. એ બિચારે એને દુઃખ થાય ને એમ. ના ના, સકલાને બિચારાને ખબર હે, પણ હું ધંધો નમરે ને કંઈ સકલાને પછી શું કરે? ધંધો કંઈક કરે તો પાટે ચડી જાય, તો પછી કોઈ કહે નહીં. ઓલે હું વડો નોકરી કરે ને એટલે પછી વહુને કંઈ ના કહીએ. અને આ તો બિચારી આખા ઘરનું ઉઘેડે કામ, એ ખેતરનું, ઘરનું. હવે હાર માણસ ટોણા ચાલુ જ રહીએ. હું વડું ઘર રહીએ ને કોકને કોક મહેમાન ચાલુ રહીએ, ભાઈ પરિવારે જાજા રહ્યા અને એ ચાલુ કોકને કોકને. હવે તો કહે છે કે ઓલી વાંદરીને પાછી બરકી લીધી, મનામણા કરી લીધા. અને સકલો ગયો તો તે તેડી આવ્યો. દાદાને મજા નથી, દાદા ખાતા નથી મંગોળી વગર, તે તેડવા ગયો તો. હે અરરમાં એ તો એ લે, એટલી વારમાં મનામણા થઈ ગયા, બધા ભાઈઓ પરિવાર માની ગયા, ગજબ કહેવાય ને. હવે એ કવરાવાની છે સકલીને વરી પાછી. એ 8 દિન 10 દી ઊભું રહે જોજો. વાંધા કહે કે કંઈક ખેતીવાડીમાં ન્યા ક્યાંક ઝૂંપડું છે ને ન્યા રહે છે, ઘરે લઈએ નથી કોઈને હાહુ. એટલી વાર મનામણા કરી લીધા. હવે અહીં હક નહીં, અહીંથી બધું હારી હારીને લઈ જાય, સકલી બિસારી કામ કરી રાખીએ એવું થાય. મારા જેવું હોય તો જ કહી દે, હાલતી નહીં થા કંઈ તારે મારા ભાઈ વેરે તું રહી નહીં ને હવે તું અહીં હું મોં દેખાડવા આવી છો કારા ડાસાવાળી. હા, આપણા જેવા હોય તો કહી દે, સકલી એવી જ સકલી કંઈ ના કહીએ. બાકી મારા જેવા હોય તો મોઢા ઉપર સોંપડી દે તરત કે કર કામ અહીંયા રહેવું હોય તો. એને હું એક ને એક દીકરી રહે ને તે હવે આમ આહુ ઘરનો આગળિયો છે, બહુ જ સાયકલીની છે. છે તો ઘણી વેતેકના ભણાવાળી વાયડીની બહુ જ, પણ તોય કોઈ ઘરના કોઈ કંઈ કહીએ નહીં. સાયકલી રાખલ છે, બહુ સાયકલી છે, મોઢે ચડાવલ તઈ તો ગઈ બાપ ભાગીને. પણ એને માને હજી અભિમાન ઉતરી નથી દીકરીને, ભાગીને આવી તોય પાછી હવા આમ લઈ તોય સાયકલી કરે રહી. અરે માં હજી એમ કરે ને એ મંગુડીનો કંઈ ઉપાડો ઓછો હતો કાકી. મને જ પ્રથમથી હું તમને કહેતી કે આ કોઈ દી ઠારીએ નહીં તમને, તમારાથી તમે સુઈટા હું એમ કહું. આ ટીના મંગુડીથી હાથ ગણી હારી છે જેવી છે એવી હે. હા ના હો, ના મેં હળી મળીને દી સકલી આવે, સકલી દીદી આવો આવો, સકલી હાટું લુગડાને જોડી લઈ આવી, સકડી હાટું લઈ આવી, આમ સકલી હાટું થાવ મરી પડે એવી બે નણંદ ભોજાઈને પ્રેમ. મારા આમાં વળી કંઈક કંઈક મોઢું બગાડી લે, પણ સકલીને કંઈ નાખ્યું. બધા મહેમાન મય આવે તો એવું કામ કરે થોડી થોડી. ઓલી થાય એની પાસે હાવ હતી બે કદરી. હાલો હવે આપણે સરી જઈએ અને છોકરા ઘડીક વાર અડધી કલાક ઉડાડી લઈએ પતંગ. પછી એ છોકરા પછી તૈયાર થઈ જાજો, હાથ મોઢું ધોઈને હો, કંથાની તૈયારી કરવાની છે. હા મમ્મી, તમે લોકો જાઓ, અમે આવીએ છીએ.